Khedut મિત્રો, તમે જે Kapas જોઈ રહ્યા છો તે કપાસમાં આજે મેં પોતે ઇથિયોન સાયપર અને તેની સાથે એસેટામિપ્રિડ વીસ ટકા એસપી, જે ઇથિયોન ચાલીસ ટકા અને સાયપરમેથ્રિન પાંચ ટકાનું જે મિશ્રણ આવે છે તે બંને મિક્સ કરીને Khedut મિત્રો આ કપાસમાં આજે છંટકાવ કરેલો છે. સફેદ માખી થોડીક વધારે હતી, એને માઇનોર થોડી થોડી થ્રીપ્સ હતી, એટલા માટે ઇથિયોન સાયપરનો છંટકાવ પસંદ કરવાનું કારણ મુખ્ય કે ઈયળ હોય તો પણ તેમાં થોડું ઘણું કામ બતાવે અને સાથે સાથે એસેટામિપ્રિડ વીસ ટકા એસપી જે સોલ્યુબલ પાવડર આવે છે, પ્રાઇડ તરીકે પણ આપણે ઘણા બધા Khedut મિત્રો ઓળખે છે, તે બંને મિક્સ કરીને ખૂબ સારો એવો છંટકાવ આ કપાસમાં આજે કરેલો છે. Khedut મિત્રો, તમારા વિસ્તારમાં અત્યારે સફેદ માખીનો ઉપદ્રવ કેવો જોવા મળી રહ્યો છે અને સાથે થ્રિપ્સ અને લીલી પોપટીના નિયંત્રણ માટે અને સફેદ માખીના અસરકારક નિયંત્રણ માટે વધારે પ્રમાણમાં આવી ગયું હોય તો તમને કયા ટેકનિકલવાળા જંતુનાશકનું સારું રિઝલ્ટ મળેલું છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવો, જેથી કરીને Khedut મિત્રોને ખ્યાલ આવે. Khedut મિત્રો, આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત છે. અમારી આ જ માહિતી મુજબ તમારે કપાસમાં જીવાત નિયંત્રણ કરવું કે ન કરવું તેનું કોઈ દબાણ નથી, માત્ર જાણકારીના હેતુ માટે તમારા સુધી આ માહિતી પહોંચાડેલી છે. આથી વિશેષ માહિતી તમારી પાસે હોય તો તમારી રીતે પણ તમે જે તે જીવાત હોય અને તેમાં ચાલતી જંતુનાશક દવાઓનો વિકલ્પ પસંદ કરીને તમારી મેળાએ પણ તમે કપાસમાં ખૂબ સારું એવું જીવાતનું નિયંત્રણ મેળવો અને કપાસના છોડને એકદમ તંદુરસ્ત રાખો અને ટનાટન ઉત્પાદન લ્યો તેવી આશા સાથે Khedut મિત્રો આ માહિતી આ વિડીયોમાં પૂરી કરીએ છીએ. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર Khedut મિત્રો.